દહેગામ તાલુકામાં કમોસમી વરસાદ પડતા ખેડૂતો થયા બેહાલ. દહેગામ તાલુકામાં અચાનક કમોસમી વરસાદ શરૂ થતા ખેડૂતોના મોટાભાગના પાકને ખૂબ નુકસાન પહોંચ્યું છે, જેમાં માવઠાથી ખેડૂતો બરબાદ થયા છે. દહેગામ તાલુકામાં કાપણી કરેલ ડાંગર અને કપાસનો પાકમાં વરસાદી પાણી ભરાઈ જતા પાક નિષ્ફળ જતા ખેડૂતો સરકાર સમક્ષ વળતરની માંગ કરી રહ્યા છે. ગુજરાતમાં નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ખેડૂતો માટે આ નવું વર્ષ નુકસાની લઈને આવ્યું છે. છેલ્લા બે દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પડી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોને બરબાદ કરી દીધા છે. દહેગામ તાલુકાના વિવિધ ગામડાઓમાં ચેખલાપગી, હાલીસા, કંથારપુરા, રખિયાલ, પાટનાકુવા જેવા ગામોમાં મગફળી, ડાંગર અને કપાસ પકવતા ખેડૂતોનો પાક પલળી ગયો છે, જેના કારણે મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સરકાર પાસે ખેડૂતોએ પાક સામે વળતરની માંગ પણ કરી છે. ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો વરસાદે છીંડવી લેતા જગતનો તાત ચિંતામાં મુકાયો છે. છ મહિનાથી પાક લેવાની રાહ જોઈને બેઠેલા ખેડૂતોનો પાક અંતે વરસાદે ધોઈ નાખતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે.
મુકેશભાઈ.
કુલ કેટલા વીઘા ડોગેર હતી તમારી?
વીઘો.
અને વરસાદી પાણીથી ભરાઈ ગયું ખેતર?
વરસાદનું પાણી અત્યારે.
કારાજી રાઠોડ.
આજે કયો પાક હતો અને શું વરસાદના લીધે નિષ્ફળ ગયો?
અમારો ડોગેરનો પાક હતો તે વરસાદના કારણે નિષ્ફળ ગયો છે. તે અમારે સરકાર કોઈ સહાય આપે તો સારું છે.
એટલે શું? કુલ કેટલા વીઘા ડોગેર કરેલી હતી?
પાંચ વીઘા.
અને પાંચે વીઘામાં પાણી ભરાઈ ગયેલું છે વરસાદથી?
પાંચ વીઘા ભરાઈ ગયેલું છે ગામ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.